અમે તો મિત્રો ભેળ ખાવા આવી ગયા છીએ. મિત્રો, આગલા વીડિયો અંદર જોયું હશે કે આપણે તો આવ્યા છીએ કોરીમ. આ છે મિત્રો ગાડીઓ. એટલે મિત્રો, આપણી ગાડી તો ભરાઈ જઈ છે. આ છે આપણી ગાડી. મિત્રો, આજ તો બીજો ડ્રાઈવર આવશે, અમે તો ઘેર જઈશું. મિત્રો, હોય તો કરવું પડશે દાંતણ, દેશી દાંતણ કરીએ, કરવું પડે દાંતણ, પછી ચા પીએ, પછી આપણે ઘરે નીકળી જઈએ. મિત્રો, અમે દાંતણ કરતાં કરતાં ઘેર જઈએ છીએ. આવશે દાંતણ લઈ લીધું છે, ગાડી પર ઉતરી ગયા છીએ. આમ આમ ઘેર જઈએ દાંતણ કરતાં કરતાં. મિત્રો, અમે અમે ઘેર જઈએ છીએ. જમી અને હવે ઘેર જઈએ છીએ. ખેરાલુ જઈએ, થોડું કામ છે એટલે. ચલો, ખેરાલુ જઈએ મળીએ. મિત્રો, ટેટા લઈ લીધા છે. આ તો ટેટા આવી જશું ઘરે. આ છે મિત્રો ખેરાલુની માર્કેટ. મિત્રો, અમે ખેરાલુ આવ્યા હતા અને ખેરાલુથી લઈ લીધો ટેટો અને હવે જઈશું ઘરે. ચલો મિત્રો, ઘરે જઈએ. મિત્રો, અમે ઘરે આવીને બાદરપુર જઈએ છીએ દેણું દળાવવા. ચલો મિત્રો, બાદરપુર દેણું દળાવવા જઈએ અને વરસાદ પણ આવે છે, એટલે એટલો બધો નહીં આવતો, પરફેક્ટ જેવો આવે છે. ચલો મિત્રો, બાદરપુર જઈ મળીએ. અમે તો મિત્રો ભેળ ખાવા આવી ગયા છીએ. મિત્રો, દેણું દળા દીધું છે, હવે જઈએ છીએ ઘરે. ચલો મિત્રો, ઘરે જઈ મળીએ. મિત્રો, દેણું દળા દીધું છે, હવે જઈએ છીએ ઘરે. મિત્રો, ઘરે જઈ મળીએ. ચલો મિત્રો, ઘરે આવી ગયા છે અને આ વીડિયો પૂરો જોયો એ બદલ તમારો આભાર. મિલતે કાલ નવા વિડીયોમાં ફિર સે. જય હિન્દ, જય ભારત.